આજના વિદાય સત્કાર સમારંભમાં ઉપસ્થિત માનનીય ટીપીઓ ગુર્જર સાહેબ, સંઘના પ્રમુખ ખોડાજી, સંઘના મંત્રી સંજયભાઈ, રજુસિંહ સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર લલિતભાઈ, તેમજ ગામના સરપંચ શ્રી, શાળાના માજી આચાર્ય શ્રી માલજીભાઈ સાહેબ, તેમજ મારા સાથી મિત્ર ઇદ્રીસભાઈ, તેમજ પગાર કેન્દ્રના આચાર્ય, પેટા શાળાના આચાર્ય મિત્રો, તેમજ મારા પેટા શાળાના આજુબાજુના તાલુકાના મારા મિત્રો જે અહીં ઉપસ્થિત છે, ગામ લોકો અને મારા સૌથી વાલા નાના ભૂલકાઓ. બોલવાનું બધાએ કહી દીધું છે. શાળાની વાત કરું તો અહીંયા જ્યારે 19 વર્ષ 5 મહિના અને 11 દિવસ રબારીપુરામાં મેં સર્વિસ કરી. સ્કૂલ જ્યારે જોઈનિંગ કરી ત્યારે અમે સાથી ત્રણ મિત્રો ઉપસ્થિત થયા હતા. ઇદ્રીસભાઈના નેજા હેઠળ અમને હાજર કરનાર પણ અમારા મિત્ર અહીંયા બેઠેલા છે. એ પણ બેનને કીધું એમ એક ગર્વની બાબત છે. બીજા એક મારા સાથી મિત્ર પ્રજાપતિ અનિલભાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે અને દિવાનજી સાહેબ સંજોગો વસાતના કારણે મારી વચ્ચે મારા પ્રસંગમાં ઉપસ્થિત નથી, એ બાબતનું મને દુઃખ છે. જ્યારે સ્કૂલમાં કોઈ પણ કામ કરવા માટે સાથી મિત્રોની ટીમ, અમારી એ ટીમ કદાચ ક્યારેય હવે મળશે નહીં, એના સાક્ષી ઇદ્રીસભાઈ અહીંયા બેઠા છે. સ્કૂલમાં નવા કપડાં 1500 2000ના પહેરીને આવ્યા હોય તો સાંજે કદાચ કોઈક એમ કહે કે 200-300 રૂપિયાની જોડી પહેરી હશે. આ પરિસ્થિતિમાં આ સ્કૂલની અંદર કાર્યનું નિર્માણ કાર્ય અમે ઉપાડ્યું હતું. જ્યારે અહીંયા સંજયભાઈની વાત કરું તો સંજયભાઈ તો ઘણા મિત્રો ગામ લોકો પરિચિત છે કે બોલવામાં પણ કાઠો માણસ અને કામ કરવામાં પણ એવો હતો. જ્યારે સ્કૂલનું કેમ્પસ, કમ્પાઉન્ડ વોલ કશું હતું નહીં, એ વખતે થોરની વાડ હતી. ધીમે ધીમે સ્કૂલની પ્રગતિ કરી. નાના નાના, એ વખત અમારી જોડે કોઈ ફારાની સગવડ નથી. સાહેબ સાક્ષી છે, 60 રૂપિયાના મેદીના છોડ એ વખત અમે લાયેલા સાહેબ. એમાંથી અમે એની કલમો કરી અને ધીમે ધીમે આખા મેદાનમાં એની સુગંધ પ્રસરાવી. 15 વર્ષ પહેલાંની વાત કરું તો આ બોટમ પામ 20 રૂપિયા પણ લેવા માટે અમારી જોડે સગવડ નથી. એ આજે જ્યારે અહીંયા ઊભા છે ત્યારે હું મારી હાલની સ્કૂલમાં જાઉં ત્યારે પહેલું મને રબારીપુરાનું ચિત્ર સવારે દેખાય છે.
કે આ જે ગ્રીનરી, આ જે લીલોતરી હતી, એ લીલોતરી ત્યાં નથી. અને આનો જે લીલોતરી છે, આ જે ગ્રોથ થયો છે, એના સહભાગી ગામ લોકો છે. એનું કારણ છે કે ગામ લોકોનો કોઈ પણ અહીંયા નુકસાન નહીં. માવજતના ટાઈમે એ લોકો પણ અમારા ગયા પછી દેખરેખ રાખતા. બીજું, બાળકોનો અહીંયા ફૂલ સપોર્ટ અને એના કારણે અમે આ પ્રગતિ કરી હતી. હું ભગવાનને પ્રાર્થના કરું, તમારા બધાના આશીર્વાદ છે કે હું જ્યાં ગયો છું ત્યાં પણ મારાથી બનતી થશે એટલા હું પ્રયત્નો કરી અને એ સ્કૂલના બાળકોને પણ કેળવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. માતાજી ભગવાનને હું પ્રાર્થના કરું કે મને અહીંયા જે શક્તિ આપી છે એના કરતાં પણ વધુ શક્તિ આપે, મારા કૌશલ્યોનો એ બાળકોને લાભ મળે. અને એ બાળકો, સાબરકાંઠા ખેડબ્રહ્મા તાલુકો છે, બેકવર્ડ એરિયા છે, ટોટલી એસટી બાળકો છે. અહીંયા બક્ષી પંચનું ગામ હતું, વણઝારાના બધા આપણે મિક્સ બાળકો હતા. ત્યાં 100% એસટી બાળકો, 100%. મારી સ્કૂલની રજિસ્ટર સંખ્યા 528 છે, 14નો સ્ટાફ છે. અંદર પહાડોમાં સ્કૂલ છે. આવી લીલોતરી કરવી તો અશક્ય છે, પણ બનતા પ્રયત્નો કરી અને ઉત્તરોત્તર એ પણ શાળાની પ્રગતિ થાય અને તાલુકાની અંદર શાળાનું પણ નામ કેળવાય એવા અમે પ્રયત્નો 100% કરીશું. બીજી વાત કરું કે ગામ લોકો જે પ્રેમ મળ્યો છે એ પ્રેમ હું ક્યારેય ભૂલી શકવાનો નથી મિત્રો, બરાબર? વધુ ન કહેતો, અસ્તુ. અને અવારનવાર હું આવતો રહીશ. જ્યારે જ્યારે મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. હું ચોક્કસ બાળકોના હિતમાં અડધી રાત્રે તમારી સાથે ઊભો રહીશ. અસ્તુ.